તો હવે khamani કેટલી સરસ બની છે તમે જોઈ જ શકો છો કે આ રીતે એકદમ છૂટી પણ છે અને નરમ પણ છે. આ રીતે તમે પ્રેસ કરો તો જોઈ શકો તમે કે એકદમ નરમ છે અને હાથમાં બિલકુલ ચોટી નથી. આ રીતે એકદમ ડ્રાય એવી khamani આપણી તૈયાર થઈ છે. તો આ પરફેક્ટ khamani બની છે અને તમે જોઈ શકો તો આ રીતે કણી કણી પણ બની છે. હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી કુકિંગ સ્ટુડિયો બાય કલામાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું સુરતનું ખૂબ જ એવું સરસ ટેસ્ટી અને એકદમ ચટાકેદાર ફરસાણ, જે ખૂબ જ અહીંયા સુરતમાં પ્રખ્યાત છે, જે છે મઢીની khamani, જેને આપણે એકદમ ટ્રેડિશનલ ઓરિજિનલ રેસીપી સાથે બનાવીશું. તો ચાલો જોઈ લઈએ રેસીપી. પણ હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. તો સૌથી પહેલા આપણે અહીંયા ચણાની દાળનું માપ જોઈ લઈએ. તો મેં આ ટાઈપની વાટકી લીધી છે, ઘરમાં જે બધાના પાસે અવેલેબલ હોય છે, તો તે બે વાટકી મેં ચણાની દાળ લઈ લીધી છે આ રીતે. તો તેમાં હવે પાણી ઉમેરી તેને સારી રીતે આપણે ધોઈ લેશું. તો મેં દાળને સારી રીતે બે પાણીથી ધોઈ લીધી હતી. હવે તેમાં દાળ કરતાં ડબલ પાણી આપણે ઉમેરી અને પાંચેક કલાક સુધી પલળવા માટે રાખી દઈશું. તો હવે અહીંયા મારે પાંચેક કલાક જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે દાળ સરસ એવી આપણી પલળીને ફૂલી ગઈ છે સરસ. તો હવે આપણે પાણી કાઢી એક મિક્સચર જારમાં તેને લઈ લેશું. બે પાર્ટમાં આપણે તેને પીસી લઈશું. હવે આ દાળ પીસવામાં તેની સાથે આપણે અહીંયા બે નંગ મરચી મોટી અને એક આદુનો ટુકડો લઈ લીધો છે. હજી આપણે વઘારમાં પણ મરચી આવશે, તો અહીંયા તમારે તીખાસ તમારા તીખાસ મુજબ લેવી. તો હવે તેને પીસી લઈએ. જરૂર પડે તો થોડું પાણી વચ્ચે ઉમેરવું. તો અહીંયા મેં દાળને પીસી લીધી છે. તમે જોઈ શકો છો કે દાળનું આ રીતે થોડું દરદરું છે, એકદમ પેસ્ટ નથી બનાવી દેવાની પાણી નાખીને, આ રીતે થોડું દરદરું રહે એ રીતે પીસવાની છે.
હવે એ જ રીતે આપણે બીજો બેચ પણ પીસી લઈશું. હવે આમાં આપણે આદુ મરચાં અત્યારે ઉમેરવાની જરૂર નથી. તો હવે આને પીસી લઈશું. તો હવે આપણો બીજો બેચ પણ પીસાઈને રેડી થઈ ગયો છે. તો તેમાં મેં થોડું દરદરું વધારે રાખ્યું છે આ રીતે એકદમ. તો એને પણ આપણે કાઢી લઈશું. તો હવે આપણે એકવાર સારી રીતે હાથેથી મિક્સ કરી લઈશું, જેથી બંને પાર્ટ અલગ અલગ આપણે પીસ્યા હતા તો બધું એક સરખું મિશ્રણ બની જાય. આ રીતે એક મિનિટ સુધી સતત હલાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે મિશ્રણને બિલકુલ પતલું નથી કર્યું, આ રીતે એકદમ થીક જ રાખ્યું છે. તો હવે આને આપણે પંદરથી વીસ મિનિટ સુધી સાઈડમાં રહેવા દઈશું. હવે આપણે આમાં વીસ પચીસ મિનિટ થઈ ગઈ છે તો મસાલા કરી લઈએ. તો સૌથી પહેલાં આપણે મીઠું સ્વાદ અનુસાર ઉમેરી દઈશું. ત્યારબાદ વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ અને એટલી જ હળદર. હળદર વધારે ઉમેરવાની અહીંયા જરૂર નથી. અને વન ફોર ટીસ્પૂન જેટલો ઈનો ઉમેરી શકો અથવા તો સોડા ઉમેરી શકો. મેં અહીંયા સોડા લીધા છે. હવે આપણે સોડા પર થોડું લીંબુનો રસ આ રીતે ઉમેરી દઈશું અને ત્યારબાદ આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. સોડા કે ઈનો ઉમેરવાથી સરસ આ આપણી khamani છે તે ફૂલશે અને એકદમ ફ્લફી ફ્લફી અને મુલાયમ બનશે. તો આ સ્ટેપ કરવો ખૂબ જ જરૂરી છે. હવે આવી રીતે સારી રીતે બધું મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે કલર પણ ચેન્જ થઈ ગયો સરસ અને એકદમ સોફ્ટ એવી બની ગઈ છે. બસ બે મિનિટ આપણે આ રીતે મિક્સ કરવાનું છે. તો આપણે સરસ અહીંયા મિક્સ થઈ ગયું છે. તો અહીંયા એક નોનસ્ટિક પેન લઈ લેવાની છે અને તેમાં આપણે મોટી ચાર ચમચી જેટલું શીંગ તેલ ઉમેર્યું છે મેં અહીંયા, કેમ કે ગુજરાતી કોઈ પણ વસ્તુ તમે બનાવો ત્યારે તમે તેને શીંગ તેલમાં બનાવો તો તે ખૂબ જ સ્વાદિષ્ટ એવી બનીને તૈયાર થાય છે. તો મેં અહીંયા મોટી ચાર ચમચી જેટલું શીંગ તેલ લઈ લીધું છે. અને હવે આપણે આ તેલ થોડું જ ગરમ થવા દેવાનું છે. થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં બનાવેલું ખમણીનું મિશ્રણ ઉમેરી દેવાનું છે આ રીતે.
અહીંયા આપણે એક વઘાર ઉપરથી કરવાનો છે. તમે જો ટ્રેડિશનલી રીતે બનાવતા હોય તો ટ્રેડિશનલી રીત આ જ છે કે તેને આપણે પેનમાં બનાવવાની છે. ઘણા બધા આજકાલ khaman બનાવી અને પછી khamani બનાવે છે. ટ્રેડિશનલી રીતે જો તમારે બનાવવી હોય તો તમારે આ જ રીતે બનાવવાની હોય છે. તો આ રીતે આપણે થોડું મિક્સ કરી લઈશું તેલ સાથે. તેને ઢાંકણ બંધ કરી અને સાતથી આઠ મિનિટ સુધી કૂક થવા દઈશું. આપણે આ પ્રક્રિયા બે થી ત્રણ વાર કરવાની છે, એટલે કે ટોટલ વીસથી પચીસ મિનિટ થશે આ khamani ને બનાવતા માટે. તો હવે આપણે અહીંયા સાતથી આઠ મિનિટ સુધી આવી રીતે એકદમ સ્લો ગેસ પર કૂક થવા દઈશું. તો હવે મારે અહીંયા સાતથી આઠ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે કિનારી પર આ રીતે થોડી થોડી ચડી ગઈ છે. તો આપણે મિક્સ કરી લેવાની છે. એકવાર આ રીતે સારી રીતે મિક્સ કરતા જઈશું આપણે. અને હવે અહીંયા મને લાગે છે કે મારે અહીંયા પાણીની થોડી જરૂર છે, તો હું અહીંયા થોડું પાણી ઉમેરું છું. તો હવે તેમાં આપણે પાણી ડાયરેક્ટ નથી છાંટવાનું, આ રીતે હાથમાં લઈ ધીમે ધીમે આ રીતે ઉપરથી છાંટવાનું છે. તો વન ફોર્થ કપ જેટલું હું અહીંયા પાણી છાંટું છું અને પાછું સારી રીતે એકવાર મિક્સ કરી લેવું આ રીતે. અને પાછું આપણે તેને ઢાંકી અને પાછું પાંચથી સાત મિનિટ સુધી થવા દઈશું. તો હવે અહીંયા પાંચ સાત મિનિટ પાછી થઈ ગઈ છે. તો પાછું મિશ્રણને આપણે એકવાર સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને મિક્સ થઈ જાય એટલે તમે જુઓ છો કે સરસ ડ્રાય થઈ જાય છે આ રીતે. તો હવે આપણે પાછું એકવાર પાણી છાંટી દઈશું. એવું આપણે ત્રણથી ચાર વાર કરવાનું છે. આ રીતે થોડું થોડું પાણી ઉમેરવાનું છે. ઘણા લોકો દૂધ પણ ઉમેરતા હોય છે, પણ દૂધ ઉમેરવાથી khamani ચીકણી થોડી થઈ જાય છે, એટલે દૂધ ના ઉમેરો તો સારું. અત્યારે અહીંયા હું પાણી જ ઉમેરું છું. પાછું ઢાંકીને પાંચથી સાત મિનિટ આવું આપણે ચાર વાર ટોટલ કરીશું. હવે એકવાર પાછું ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો કે આ રીતે છૂટું છૂટું સરસ મિશ્રણ આપણું થઈ ગયું છે. તો એકવાર આપણે હાથેથી પણ ચેક કરી લઈએ કે હાથમાં પણ બિલકુલ ચીપકતું નથી, પણ હજી મને એવું લાગે છે કે એકવાર આપણે થોડા પાણીની આ રીતે થોડું ડ્રાય છે વધારે તો જરૂર છે, તો હજી હું થોડું પાણી એકવાર ઉમેરી અને પાંચ મિનિટ છેલ્લા હવે રાખી દઉં છું.
થોડા ગઠ્ઠા થઈ જતા હોય એને થોડા થોડા તોડી લેવા, જેથી કરી khamani સરસ છૂટી થશે. આ રીતે બધી જ બાજુથી તમે જોઈ શકો છો કે બિલકુલ પેનમાં ચોંટતું નથી અને પેન એકદમ ક્લીન આ રીતે આવે છે. આ રીતે નીચે થોડું થોડું દેખાય તો કંઈ વાંધો નથી, એકદમ સરસ ચડી જશે તેનાથી. તો હવે પાછું આપણે તેને ઢાંકી અને છેલ્લા પાંચ મિનિટ સુધી રહેવા દઈશું. તો હવે હું લાસ્ટ વાર એકવાર ચેક કરી લઉં છું પાછું. તો આ રીતે સરસ ડ્રાય એવી આપણી khamani બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે એકદમ ડ્રાય છે, આ રીતે પેનમાં બિલકુલ ચોટેલું નથી. આ khamani નોનસ્ટિકમાં જ સારી બનશે. જો સ્ટીલની પેન કે હશે તો તેમાં થોડું ચોટવાનો ડર રહેશે, પણ જો તમારી પાસે જાડા તળિયાવાળી પેન હોય તો તમે તે યુઝ કરી શકો છો. તો હવે આમાં બધું જ પાણી સરસ એબ્સોર્બ થઈ ગયું છે. મારે લગભગ પોણા કપ જેટલા પાણીની જરૂર પડી હતી. તમારે જે પ્રમાણે ચણાની દાળ હોય એ પ્રમાણે થોડી વધારે ઓછી જરૂર પડી શકે છે. તો હવે તમે જોઈ શકો છો કે અહીંયાથી આપણે આ રીતે લઈએ અને ગરમ છે ખૂબ જ. તો જો આ રીતે હાથમાં બિલકુલ ચોંટતું નથી. તો આને હવે ગેસની ફ્લેમ બંધ કરી અને પાંચ મિનિટ સુધી એમનામ થવા દઈશું. તો હવે ચટણી માટે આપણે થોડું મિશ્રણ આમાંથી સાઈડમાં લઈ લેશું આપણે. તમે જોઈ શકો છો કે અત્યારે સરસ ગઠ્ઠા લાગી રહ્યા છે, પણ સરસ છૂટું થઈ જશે. આ રીતે મેં થોડું મિશ્રણ આ રીતે થોડું લઈ લીધું છે ચટણી માટે. ઠંડુ કરવા માટે મૂકી દઈશું, પછી આપણે ચટણીમાં ઉમેરીશું. તો વચ્ચે એકવાર આ રીતે khamani લચકાદાર જ હોય છે, આ રીતે છૂટી છૂટી એકદમ નથી હોતી દાણાવાળી, આ રીતે લચકા પડતી જ હોય છે. તો હવે આપણે તેને પાછી ઢાંકી દઈએ અને સાઈડમાં રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે તેનો વઘાર કરી લઈએ. તો એના માટે અહીંયા હું પાછું બે થી ત્રણ ચમચી જેટલું શીંગ તેલ લઈ લઉં છું. ખમણીમાં થોડા વધારે પડતા તેલનો ઉપયોગ થાય છે. તો તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે મેં અહીંયા. અને મેં અહીંયા બે ચમચી જેટલી આદુ, મરચાં અને લીલા લસણની પેસ્ટ બનાવી લીધી છે. થોડું આ રીતે દરદરું રાખ્યું છે, આવું જ રાખવાનું છે, એકદમ પેસ્ટ નથી બનાવવાની, જેથી તેનો ટેસ્ટ ખમણીમાં ખૂબ જ સરસ આવશે. જો તમારી પાસે લીલું લસણ અવેલેબલ ના હોય તો તમે તેની જગ્યાએ સૂકું લસણ પણ લઈ શકો. તેલ ગરમ થઈ જાય એટલે એક ચમચી જેટલી રાઈ ઉમેરી દેવાની છે. તો અહીંયા આપણી રાઈ સરસ તતડવા લાગી છે. રાઈ તતડી જાય એટલે આપણે તેમાં આદુ, મરચાં અને લસણની જે બનાવેલી પેસ્ટ છે તે ઉમેરી દેવાની છે.
ને સારી રીતે અડધી મિનિટ સુધી મિક્સ કરી લેવાનું છે, જેથી લસણની, મરચાંની અને આદુની કચાશ દૂર થઈ જાય અને ખૂબ જ સરસ એવો ફ્લેવર આવે. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ એવું સંતળાઈ ગયું છે. તો હવે તેમાં ખાલી પીંચ આપણે હિંગ ઉમેરીશું અને એક મરચાના મેં અહીંયા ટુકડા કરીને રાખ્યા છે તે પણ ઉમેરી દઈશું અને સારી રીતે આ રીતે મિક્સ કરી લેવું. જો તમારે ફરસાણ જેવી બનાવવી હોય તો અહીંયા ચારથી પાંચ ચમચી જેટલી ખાંડનો ઉપયોગ થાય છે, પણ હું અહીંયા ત્રણ ચમચી ખાંડનો ઉપયોગ કરું છું. તમને વધારે પસંદ હોય મીઠી તો તમે વધારે ઉમેરી શકો. લીંબુ અને ખાંડ તમે તમારી ઈચ્છા મુજબ થોડું ઓછું વધારે લઈ શકો. આમ પણ khamani ખાટી મીઠી હોય છે. તો હવે આમાં થોડું આપણે પાણી ઉમેરી દઈશું. પાણી અહીંયા વધારે નથી ઉમેરવાનું, બે થી ત્રણ ચમચી જેટલું, જેટલામાં ખાંડ ઓગળી જાય એટલું જ પાણી આપણે ઉમેરીશું. હવે આપણે ખાંડ સરસ ઓગળી ગઈ છે, તો આપણે જે khamani ઢાંકીને રાખી હતી તે લઈ લેશું અને તેમાં આપણે વઘાર ઉમેરી દઈશું. જોતા જ ખાવાનું મન થઈ જાય તેવો સરસ. તો હવે આપણે વઘાર ઉમેરી દઈએ એટલે તેમાં એક લીંબુનો રસ પણ ઉમેરી દેવાનો છે, તો જ ખાટી મીઠી સરસ થશે. અને હવે વઘારને આ રીતે મિક્સ કરવાનો છે. આવી રીતે ગેસની ફ્લેમ આપણે સ્લો ચાલુ રાખવાની જ છે. હવે આપણે પાછું બે થી ત્રણ મિનિટ સુધી ચડવા દઈશું, જેથી કરી વઘાર બધી જ જગ્યાએ સરસ પહોંચી જાય અને તેનો ફ્લેવર પણ ખૂબ જ સરસ આવે. ફ્રેન્ડ્સ, અત્યારે જ એટલો સરસ વઘારની સ્મેલ આવી રહી છે કે તમને અત્યારે જ ખાવાનું મન થઈ જાય તેવું છે. આ રીતે થોડા ગઠ્ઠા કોઈ હોય તો તે ભાંગી નાખવા અને અહીંયા પાણીની જરૂર પડે તો પાછું થોડું પાણી ઉમેરવું, પણ મને પાણીની જરૂર લાગતી નથી અત્યારે. હજી આ બધો વઘાર મિક્સ થશે એટલે સરસ છૂટી છૂટી થઈ જશે. તો અહીંયા ટેક્સચર આપણે આ રીતનું પરફેક્ટ હોવું જોઈએ, એકદમ સોફ્ટ, નરમ. સૂકું સૂકું જો તમને લાગતું હોય વધારે પડતું તો અહીંયા તમારે થોડું પાણી ઉમેરવું, પણ મને બરાબર પરફેક્ટ લાગે છે. આ રીતે પ્રેસ કરતા જુઓ તમે, બિલકુલ સૂકું નથી. એટલે આ આપણું બિલકુલ khamani પરફેક્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. આમાં ઘણા કાજુ બદામ પણ વઘારમાં ઉમેરતા હોય છે, તો તમને જો પસંદ હોય તો તમે ઉમેરી શકો, ઓપ્શનલ છે, ફરજિયાત નથી હોતા, કોઈ કોઈ ઉમેરે છે.
તો હવે આપણી khamani બનીને બિલકુલ પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ આપણે અહીંયા બંધ કરી દઈશું અને તેને ઢાંકીને બે થી ત્રણ મિનિટ સુધી રહેવા દઈશું આમ જ. તો હવે khamani કેટલી સરસ બની છે તમે જોઈ જ શકો છો કે આ રીતે એકદમ છૂટી પણ છે અને નરમ પણ છે. આ રીતે તમે પ્રેસ કરો તો જોઈ શકો તમે કે એકદમ નરમ છે અને હાથમાં બિલકુલ ચોટી નથી. આ રીતે એકદમ ડ્રાય એવી khamani આપણી તૈયાર થઈ છે. તો આ પરફેક્ટ khamani બની છે અને તમે જોઈ શકો તો આ રીતે કણી કણી પણ બની છે. તો હવે આપણે તેને સર્વ કરી લઈએ. તો મેં અહીંયા એક પ્લેટ લઈ લીધી છે. ચાલો તેને પ્લેટમાં લઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ દાણેદાર છે પણ એકદમ સોફ્ટ એવી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે ખમણીમાં ઉપરથી આપણે નાયલોન સેવ ઉમેરી દેવાની છે. જો તમે આ રીતથી પરફેક્ટ બનાવવા માંગતા હોય તો મારી રેસીપીને પૂરી ફોલો કરજો અને ત્યારબાદ તેના પર તમે કોપરાનું khaman પસંદ હોય તો તમે ઉમેરી શકો અને થોડા એવા દાડમના દાણા પણ હું અહીંયા ઉમેરી દઉં છું. તો તેની સાથે આપણે પીરસીશું સરસ મજાની ખાટી મીઠી ખમણીની સ્પેશિયલ ચટણી. તો તૈયાર છે ફ્રેન્ડ સરસ મજાની khamani. તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ એવી khamani આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો હું તમને ટેસ્ટ કરીને પણ બતાવું. ફ્રેન્ડ્સ, એટલી જોરદાર બની છે કે તમે ફરસાણની પણ ભૂલી જશો. તો તમે ચોક્કસથી ટ્રાય કરજો મારી આ રેસીપી. જો જોતા જ ખાવાનું મન થઈ જતું હશે બધાને. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. Happy cooking, happy eating.